વાઇબ્રન્ટ ગુજરાત સમિટને આજે વીસ વર્ષના વ્હાણા વીતી ગયા છે. આ વીસ વર્ષની સફરમાં ગુજરાતે વિકાસમાં વૈશ્વિક ઓળખ હાંસલ કરી છે. ત્યારે વાઇબ્રન્ટ સમિટની અત્યાર સુધીની સફર પર જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
કચ્છના ભૂકંપ બાદ થયેલા નુકસાનથી ગુજરાતના વૈશ્વિક હબ બનવા સુધી વાઇબ્રન્ટ ગુજરાત સમિટે રાજ્યની કાયાપલટ કરી છે. આજે ગુજરાત ભારતની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંની એક છે.
बीस साल पहले हमने एक छोटा सा बीज बोया था। आज वो इतना विशाल और बृहद वाइब्रेंट वटवृक्ष बन गया है।
વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર સાતમાં બાર દેશોએ ભાગીદારી કરી. આ સંખ્યા વધીને બે હજાર ઓગણીસમાં એકસો પાંત્રીસ દેશો થઈ ગઈ છે, જે ગ્લોબલ સમિટના વૈશ્વિક વિસ્તરણને દર્શાવે છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં પ્રતિનિધિઓની સંખ્યા બે હજાર સાતમાં બસોથી વધીને બે હજાર ઓગણીસમાં બેતાલીસ હજાર થઈ ગઈ હતી અને ભાગીદાર સંસ્થાઓની સંખ્યા બે હજાર સાતમાં બેથી વધીને બે હજાર ઓગણીસમાં અગિયાર થઈ ગઈ હતી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની પ્રથમ આવૃત્તિ બે હજાર ત્રણમાં ત્રણ હજાર ચોરસ મીટર વિસ્તારમાં યોજાઈ હતી. ઇવેન્ટ સ્પેસ બે હજાર નવમાં વધીને ઓગણીસ હજાર બસો ચોરસ મીટર અને બે હજાર ઓગણીસમાં એક પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર થઈ હતી.
When we started it, Mister Modi thought that it will be better for him to get involved fully. He got the list of almost three hundred large units which were functioning in Gujarat, whether it was I P C L or uh, GAIL or government company or private company like Torrent, Ambuja. He talked to each one of them, requesting them to attend the first meeting.
PK લહેરી જેવી અનેક હસ્તીઓ શરૂઆતથી વાઇબ્રન્ટ ગુજરાત સાથે સંકળાયેલી છે. તેઓ સમિટની વૈશ્વિક સફળતાનો શ્રેય વડાપ્રધાન મોદીના દૂરંદેશી નેતૃત્વ અને ગુજરાતના વિકાસ પર તેમના ફોકસને આપે છે. વાઇબ્રન્ટ ગુજરાતની ભાવિ યોજના ઇનોવેશન, ટકાઉપણું અને વૈશ્વિક સહકાર દ્વારા આર્થિક વૃદ્ધિ, પ્રગતિ અને સમૃદ્ધિને આગળ વધારવામાં તેની ભૂમિકાને મજબૂત બનાવવા માંગે છે. Bureau report, Praveg news.